સુરત શહેરની ખટોદરા પોલીસને મળી મોટી સફળતા ખટોદરા પોલીસે એમડી ડ્રગ્સ 3.11 ગ્રામ સાથે રૂપિયા 15 લાખથી વધુના મુદ્દામાલ સાથે આ범પીને દબોચી લીધો સુરત પોલીસ કમિશનરના આદેશ મુજબ સમગ્ર સુરત શહેરમાંથી નવરાત્રીનો તહેવાર છે જેથી કોઈ પણ જાતની અનિચ્છિત ઘટના ન બને તે માટે એનડીપીએસના કેસો શોધી કાઢવા માટે સૂચના આપેલ હતી જે સૂચનાને અનુસંધાને ખતોડ્રા પોલીસના માણસો પેટ્રોલિંગમાં હતા ત્યારે ખાનગી બાકમીના આધારે ઉધના મગદલા રોડ નવજીવન સર્કલ પાસે કાળા કલરની ફોર વ્હીલર ગાડી નંબર જી જે સોળ ડીજી સિત્તેર સિત્તોતેર વાળીમાં એમડીડ્રક્સ સાથે રાખીને એક ઇસમ વેચાણ કરે છે અને તેની ગેરકાયદેસર એમડી એમડીડ્રક્સ વેચાવાની પ્રવૃત્તિ ચાલુ છે જે બાતમીના આધારે પંચો તથા એફએસએલની સાથે રાખીને રેડ પાડીને ખટોદરા પોલીસે નશાયુક્ત માદક પદાર્થ મેફેડોન ડ્રગ્સ ત્રણ ગ્રામ કિંમત રૂપિયા એકત્રીસ હજાર એકસો તથા રોકડા રૂપિયા બે લાખ સોળ હજાર ઇલેક્ટ્રિક વજન કાર્ટો પાંચસો રૂપિયાનો મોબાઈલ ફોન સિત્તેર હજાર રૂપિયાનો તેમજ ફોર વ્હીલર ગાડી રૂપિયા બાર લાખ ની મળીને કિંમત રૂપિયા પંદર લાખ સત્તર હજાર છસો નો મુદ્દામાલ પોલીસે કબજે કરીને કાયદેસરની કાર્યવાહી કરી પકડાયેલા આરોપીના નામ છે જે ડ્રગ્સનો સપ્લાય કરવા આવેલો હતો તે મોહમ્મદ ફારૂક ઇબ્રાહીમ ફ્રુટવાલા રહેવાસી રાણી તળાવ ખાટકીવાદ લાલગેટ અને જે ડ્રગ્સ ખરીદવા આવેલ હતો તે વિશાલ પ્રકાશ ચંદ્ર શાહ સાઈ આશિષ સોસાયટી તાડવાડી રાંદેર સુરત જે એચપી ની ગેસ એજન્સી ચલાવે છે પોલીસ પૂછપરછમાં તપાસમાં સામે આવ્યું કે વિશાલ પોતે ડ્રગ્સનું સેવન કરતો હતો અને ઇલેક્ટ્રિક વજન કાતો પોતાની સાથે જ રાખતો હતો પંદર દિવસે એક મહિને ડ્રગ્સ લેવા જતો હતો ત્યારે વજન કરીને ચેક કરતો હતો કે ડ્રગ્સ ઓછું તો નથી ને અને વધુ પૂછપરછ કરતા આ ડ્રગ્સ લાલગેટ ખાટકીવાડ પાસે રહેતા મોહમ્મદ ફારૂક ઇબ્રાહીમ ફ્રૂટવાળા પાસેથી લેતો હતો અને રિસીવ કરવા તે ખટોદરા વેસુ ઉમરા જેવા પોસ્ટ એરિયામાં ગાડી લઈને આવતો હતો અને અહીંથી લઈને તે રાંદેર જતો હતો હાલ મોહમ્મદ ફારૂક ઇબ્રાહીમ ફ્રૂટવાલા અને વિશાલ પ્રકાશ સંસાની ધરપકડ પોલીસે કરી છે અને આગળની તપાસ શરૂ કરી બ્યુરો રિપોર્ટ ડેલી ઇન્ડિયા ટીવી સુરત सूरज सिटी के खटोदरा पुलिस स्टेशन विस्तार में कल सुबह पुलिस को इन्फॉर्मेशन मिली कि एक होंडे की अलकाजार गाड़ी है उसमें एक व्यक्ति ड्रग लेके आ रहा है तो इस सूचना के ऊपर अपना उदना मकदला रोड पे नवजीवन सर्कल के पास में गाड़ी को ट्रैक किया गया और जब गाड़ी की तलाशी ली गई तो उसमें तीन पॉइंट ग्यारह ग्राम एमडी ड्रग्स मिला जिसकी कीमत इकतीस हजार एक सौ रुपये जितनी है इसके अलावा उसमें दो लाख सोलह हजार रुपये रोकर और एक इलेक्ट्रॉनिक छोटा कांटा जो सोनी जो सोने की दुकान वाले हैं वो सोना चांदी का वजन करने के लिए काम में लेते हैं वैसा एक छोटा वाला इलेक्ट्रॉनिक कांटा मिला तो बाद में जो व्यक्ति अंदर था गाड़ी में वो विशाल प्रकाश चंद्र शाह है ये रांदेड़ का रहने वाला है और वहाँ पर एच गैस की एजेंसी चलाता है तो इससे पूछताछ की गई तो इसने बताया कि इलेक्ट्रॉनिक कांटा ये कई दिन से ड्रग ले रहा है और जब ये ड्रग खरीदता है तो कई बार इसको ऐसा लगा कि मुझे ड्रग कम दे दिया गया तो उसको वहीं पे ख़रीदने के बाद में ये उसका वेट करता है और इसीलिए उसने वो गाड़ी में छोटा वाला कांटा जो है परमानेंट साथ रखता है बाद में पूछताछ में उसने बताया कि उसने ये ड्रग जो है वो मोहम्मद फारूक इब्राहिम फ्रूट वाला ये खाटकीवाड़ गेट का रहने वाला है उससे ये ड्रग खरीदा था और कंटिन्यू कई दिन से उससे ये ड्रग्स ले रहा है और इस एरिया में आने का रीज़न था कि वो नॉर्मली जो पोस्ट एरिया है वहाँ पर आके डिलीवरी लेता था कि यहाँ की सड़कें खुली होती है इस तरह का उसको माइंड में था कि यहाँ से भागना अगर कुछ हो भी तो यहाँ खुली सड़कें हैं सोडी तो यहाँ से भागना आसान होता है इसलिए वो यहाँ के डिलीवरी रहता था और रांधेड़ का रहने वाला है और बाद में मोहम्मद फारूक से पूछताछ की गई तो उसने बताया कि वो मुंबई से कोई नाइजीरियन से कंटिन्यू ड्रग खरीद रहा है कई दिन से और यहाँ पर कुछ कुछ जो ग्राहक हैं उनको बेच रहा है और उसका इंट्रोगेसन अभी चालू है और विशाल के ऊपर कोई भी गुना नहीं है और फारूक मोहम्मद फारूक जो है उसकी गुनाई हिस्ट्री और उसका फर्दर इन्वेस्टिगे